અમદાવાદ અને ગાંધીનગરમાં દોડતી મેટ્રોનો વ્યાપ વધશે. અમદાવાદ ગાંધીનગરમાં મેટ્રો પ્રોજેક્ટનો વિસ્તાર કરવા ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન હવે ફેઝ-2ના નવા બે ફેઝ-ટુ અને ફેઝ-ટુ બીની કામગીરી શરૂ કરવા જઈ રહ્યું છે. નાણાકીય વર્ષ 2026-27ની શરૂઆતમાં આ બંને રૂટની કામગીરી શરૂ થઈ જશે અને 2028ના અંત સુધીમાં પૂર્ણ કરી દેવાશે. ફેઝ-ટુ એ કોટેશ્વર રોડથી એરપોર્ટ સુધીનો રોડ 6 કિલોમીટરના રૂટ પર બનાવવામાં આવશે, જે 6 કિલોમીટર લાંબા રૂટ પર આશરે 1800 કરોડ રૂપિયાના ખર્ચ થશે. આ રૂટમાં કોટેશ્વર રોડથી હાંસોલ થઈ તાજ સર્કલ સુધી એલિવેટેડ ટ્રેક તેમજ તાજ સર્કલથી એરપોર્ટ સુધી અંડરગ્રાઉન્ડ રૂટ બનાવવામાં આવશે. આ રૂટ પર ત્રણ એલિવેટેડ, એક અંડરપાસ સ્ટેશન બનાવાશે. અંડરગ્રાઉન્ડ એરપોર્ટ સ્ટેશન પરથી પેસેન્જર લિફ્ટ અને એસ્કેલેટરથી સીધા ટર્મિનલ સુધી પહોંચી શકાશે. એ જ રીતે ફેઝ-ટુ બીમાં ગિફ્ટ સિટીની અંદર 3.3 કિલોમીટર રૂટ પર કામગીરી કરાશે. હાલ ગિફ્ટ સિટી ગેટ સુધી મેટ્રોનું સંચાલન થઈ ચૂક્યું છે. હવે તેના આગળના ફેઝ-ટુ બી અંતર્ગત 10 કિલોમીટર પ્રસ્તાવિત રૂટમાં પ્રથમ તબક્કામાં 3.3 કિલોમીટર રૂટ પર કામ થશે. આ રૂટમાં ત્રણ એલિવેટેડ સ્ટેશન હશે અને લગભગ 900 કરોડના ખર્ચ થશે. સંપૂર્ણ રૂટ ગિફ્ટ સિટીની આંતરિક ફાઇનાન્શિયલ ઝોન અને રેસિડેન્શિયલ વિસ્તારને જોડશે, જેનાથી હજારો કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને ફાયદો થશે.